હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આપણે આવી ગયા છીએ પાછા મહેમાનોનો નાસ્તો લઈને. અને કાલે પણ વરસાદ બહુ હતો, આજે સવારમાં વરસાદ નથી અને મહેમાનો આવી ગયા છે. તો સૂર્યદાદાને જળ ચડાવી દીધું છે અને મહેમાનો આવી ગયા છે તે રાહ જોઈ રહ્યા. ઓકે, તો ચલો તમારો નાસ્તો કરી દઈએ છે તૈયાર. તો આમનો નાસ્તો આપણે ફટાફટ થઈ દઈએ. નાસ્તો થઈ ગયો છે તૈયાર અને મહેમાનો આવવાની તૈયારી. ચલો એ એમનો નાસ્તો કરતા રહેશે અને હવે આપણે પણ જઈએ નીચે. મારે દર ફેરે મોડું થઈ જાય છે, આજે વહેલો આવી ગયો તો સાડા છ વાગે, સાત વાગે મારે દુકાને જવાનું હોય છે. તો ચલો તમને નીચે મળીએ ચા નાસ્તો કરતા. ફાઇનલી ઉપર નાસ્તો દઈને આવી ગયા છીએ અને કૃપાલી બેન તો હજી સૂતા છે. ઉપર એ બધા કેકડાબેન, તો ચલો આવો દોહણો ભાઈ ચા.
દવા શનિવાર છે.
જય માતાજી. શનિવાર નહીં કરતો હમણાં.
ખાઈ લો.
ખાખરા ઓર ચા. કેકડા બેન હજી હુતા છે, હવે એમને ઉઠાડવામાં આવે છે. કેકડા બેન તમે ઉઠાવ. અને તમને બહારનો નજારો બતાવીએ. આ લોકો હે ને બારે પણ નાખી દે છે, આ લોકો આવી જાય જો છે ને. હા, એ પણ બધા નાસ્તો કરવા અહીંયા આવી જાય છે. બહારનો નજારો જોઈ લો, મસ્ત મજાનો. કાલે વરસાદ બહુ પડ્યો હતો, ફૂલ વરસાદ હતો કાલે. જો આપણે સબસ્ક્રાઈબર નીચે જાય રે. ઓનલાઈન ઓનલાઈન હમ કાંઈ નહીં, જા ગબડ. હા હા સો હા, ચલો ત્યારે ફટાફટ ચા નાસ્તો કરી દુકાને. કેકડા બેન જોવો તો હજી આમ એરે ટેરે એરે ટેરે કરશે. કેકડા બેન બહુ વહેલા ઉઠી ગયા હતા ને હું આવ્યો ત્યારે. આપણે ચા નાસ્તો પતવા આવ્યો તા કેકડા બેન આવી ગયા, કૃપાલીબેન જોવો તો. હવે એમને પાતળું થવું છે એટલે આવું ખાખરા ને એવું બધું મને મારા જોડે મંગાવ્યું. મને કે હવે મારા માટે ખાખરા લઈ આવજો. તો કેટલી બધી હુકાઈ ગઈ તમે જોવો છો ને, જોઈ લો. તો આ છોકરી કેટલી સુકાઈ ગઈ. કેકડી આપણો બ્લોક નાખતો, કાલે મેં બનાવ્યો તો. નાખ નાખ જલ્દી, કાલે બનાવેલો આપણો બ્લોક. ભાઈ અમે અમારો જ બ્લોક જોઈએ હે, તમને બતાવીએ જલ્દી. કેકડા ભાઈ બહુ આગળ હા
હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
ચાલા.
આપણે આવી ગયા છીએ પાછા બે ત્રણ
કૃપાલીબેન એમનો જ બ્લોક જોઈને દાંત કાઢે.
એટલે જમી લઈએ મસ્ત મજાનું.
આવી રીતે ચડ ઉતર કરો.
વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં લખજો ક્યાંથી જોવો છો તમે વિડીયો
જોયું કૃપાલીબેન કસરત કરે, જોયું? હુકાઈ ગઈ, હુકાઈ છોકરી.
બહારે દેખાડો.
અને અમારો વિડીયો કેવો બને.
હાલો ત્યાર ભાઈ કે હે બારે દેખાડીએ, તો હાલો બારે જોઈ લઈએ.
ભૂલ ચૂક હોય તો માફ કરજો.
કૃપાલીબેન કાંઈ દેખાડે હે તો જોઈ લઈએ આપણે. જો
જો એક કસરત આવી. દાદરા કે આવું કઈ ખોલે એની ઉપર ચડ ઉતર કરવાની.
હા હા હા, તમે બહુ મોટા ઓલા યોગા વાળા હે ને, યોગા વાળા
આજે સ્કૂલમાં યોગા હે, હું નહીં જાતો.
એવું. લે
હોય ત્યાં એવા કરો તો જવાનું
જઈશ જઈશ.
લેણો કેકડા બેન, મેં દુકાન જાઉં.
ખબર પડે કઈ યોગા.
યોગામાં તો કઈ ભણાશે નહીં, ખાલી યોગા કરીશ.
ખબર ખાવા નહીં દે તને, ખાવા ના પાડ,
ઓ બસ બસ, પછી વરી હુકાઈ જાય તો પડી જઈશ.
ના પાડશે પછી
ઓકે ચલો કેકડા બેન, મેં જાઉં દુકાને.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ચલો જય માતાજી, જય બજરંગ બલી, જય.
આવજો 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 મહેમાન, આવજો.
હો હા આવી ગયેલો પાછા આવી તો ચલો ત્યારે. હલો ગાઈસ, આપણે દુકાનનું કામ તો કાલે પતાવી દીધું હતું, સાફ સફાઈ કરીને, અને દીવાબત્તીએ કરી દીધા છે માતાજીને. જય માતાજી. મારો બેડો પાય. ને કૃપાલીબેન ગયા એમની બેનપણી જોડે ચાલતા, એટલે આપણે ટ્યુશન મૂકવા જવાની જરૂર પડી નહીં. ચાલતી જાવશે, ચાલતી જશે. ચલો ત્યારે આપણે ચાલુ કરી દઈએ આપણો બિઝનેસ.
મૂકવા આવે પાડશે.
નહીં,
ભાઈ કૃપાલીબેનને એને મૂકવાય ના ગયો ને લેવાય ના ગયો, એની બેનપણી જોડે સાયકલ લઈને આવી હતી અને એની ભેગે ચાલતી ગઈ ચાલતી આવી ને વળી આ લોકો આવી ગયા નીચે દુકાને.
મૂકવાય નતા આયા. પ્રગતિ જોડે ગઈ હતી. હાલ
તો મારું કામ ચાલતું હતું, વળી બ્રેક લાગી ગઈ છે.
એક ટકો હે આમાં જાય.
હવે આ લોકો જોડે વાત કરીએ આપણે.
કાંઈ નહીં, કામ કરવાનું.
હાય જલ્દી પાવ ભાજી ખાવી.
હા જોઈ લો, હા કે વજન ઉતારવું, હજી પાઉં ભાજી ખાવી.
અરે રાતે તમે ખવડાવી હતી, હુઈ ગયા તા.
તો કોને કીધું તું વહેલું હુઈ જવાનું?
વે મને મન નીંદર લાગી જાય પછી ઉઠું.
હારે વાર તો ગબડે આણો જાવ તો.
હે, ઉઠ. થોડીક વાર પછી આવી ત્યાં લગીન ગરમ કર પાવ ભાજી.
વાહ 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 વાહ.
કરી નાખી બાપ બે બકી કરી નાખ.
સ્મેલ નહીં આવતી મસ્ત કરી નાખી છે.
કસ નહીં સરખી ટક ટક કરવા દે, માથું ખાવા જ લીધું લાગે.
ના મન ના કરે મારે.
ના નવરા એ માટે જ રાખ્યું લાગે. ટક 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 કરે માથું ખાય આવી.
જો તો આ ઘરના આવે ને આ કૂતરા.
તા ગલુડા પપ્પા, આના ગલુડા જોવા હે. આના આ આયરા.
આ જોયું, અમારે ખબર નહીં દુકાન છે કે ગોડાઉન છે કે ઘર છે, શું છે કઈ ખબર જ નહીં પડતી. એટલે ગબડ ઘરે ગબડ. કેકડા બેન આજે સ્કૂલે ગયા નહીં. હું દુકાનેથી આવ્યો તો મેં જોયું કેકડા બેન આજે કેમ ઘરે? હે, શું તકલીફ થઈ તમને? ધ્રુવભાઈ આવી ગયા અને આજે એને હું વહેલો આવી ગયો, શનિવાર હતો. અને મેડમે આજે વહેલું રાંધીને રાંધી દીધું, ને કઈ અઢી વાગી જાય આજે બાર વાગે, એટલે આજે બધું વહેલું થઈ ગયું એમ. આજે દાદાનો શનિવાર હતો એટલે આજે વહેલું વહેલું બધાનું કામ થઈ ગયું. શું કેવું થઈ જાય તમારે? વહેલું થઈ ગયું ને? તો હજી તો કે છે હજી આ રહી ગયું, આ રહી ગયું. બાયડીઓને તો બહુ થતા. ચલો ત્યારે જમી લઈએ અને જમવાનું હોય તો આવી જાજો. અને ગવારનું શાક છે, રોટલી, ડુંગળી, છાશ. આમ તો ગવાર હોય તો રોટલા હોય, આ બધા છોકરાઓને રોટલા ઓછા ભાવે, એટલે મારે એને ના છૂટકે રોટલી ખાવી પડે છે. નકર મને બાજરાનો રોટલો, ગવારનું શાક, ચટણી મજા આવી જાય. આ સિટીમાં આ લોકોના લીધે મારે આ બધું ખાવું પડે છે.
બાજરાનો રોટલો એસિડિટી કરી જાય.
આ વાય વાય વાય. ચલો છાશ આવી ગઈ છે.
અમુક જણને એસિડિટી થઈ જાય.
મને
એસી એસી થઈ જાય એસી.
ટાટો ખાઈ જાવ લો,
આવું
ઓકે ચલો ભાઈ, તો કાલનો રોટલો મળ્યો ઠંડો.
એસિડિટી કરી જાય તો વગર
હા હા ચલો ત્યારે મસ્ત મજા આવી. ચાલો ત્યારે આજે માંગ્યું મળી ગયું, રોટલો મળી ગયો. ચલો ત્યારે જમી લઈએ. ચલો કેકડા બેન, તમારે કે ઓલું વજન ઘટાડવાનું એટલે નહીં ખાવાનું? તો આખા ગામનો ડબ્બો પડે ને, ડબ્બો ડબ્બામાં નકરો નાસ્તો જ છે આ લોકોનો. એ ડબ્બો મેં કાલે જ ભર્યો, કાલે સાંજે અમે વસ્તુ લઈને આવ્યા હતા, પણ એ ડબ્બો અત્યારે ખોલીને જોઈએ ને તો ખાલી હોય અડધો, હે ને, અડધું ઉલારી જાય આ લોકો, પછી કે કંઈ ખાતા નહીં.
હતું મોરૈયો વાંધો નહીં, પછી માંગ દે કાંઈ
નહીં ભાવ
હા
ભૂખી જે હા જુદી છે, ખાજે ખાજે બસ.
આવું રહી ગયું.
ભાઈ, આ કેકડા બેન છટક્યા હે અને એની માં એને સમજાવે પણ નહીં સમજતી. આજે સ્કૂલે નહીં ગયા એટલે આજે આમ ભરવું પડે ઘરે.
ચલો ત્યારે જમી લઈએ. ભાઈ મસ્ત મજાનું ખવાઈ ગયું, મજા આવી ગઈ. મા મેડમ રહી રહીને આવ્યા. પેલા પાણી પીવાનું તો રહી ગયું લે છે, લાવો તો.
હા, એ બોલો.
ના હવે એ ઠરી ગયું છે. એ ભગવાન, ગલાસ તો હોય જ નહીં.
એટલે રાખી બોટલ બે.
હા ના હવે ઠંડી હે. હા હા કેકડા બેન જો કેટલું ભણે છે આ છોકરી, બહુ ભણવામાં હોશિયાર.
છાતી.
અને ઓલા ભાઈ જો તો મોબાઈલમાં અને આ ખાવામાં.
સાત.
અમારે એક આ છોકરી જો ભણવામાં, ઓલો મોબાઈલમાં અને આ ખાવામાં અને અમે કમાવામાં.
ભૂરિયાન સર જોડે ઓલા
ચાર ફેમિલીમાં ચાર મેમ્બરના બધા કામ હોપેલા છે.
વિદ્યા જોશે.
તો અવાજ આવે. હમ આ છે આમ ગામડાના, અહીંયા સિટીમાં અહીં જો તો કેમ બેઠા છે આમ ગામડાના. હવે બધા ભૂલી ગયા ગામડામાં રોટલો કેમ બનાવવાનો એ ખબર નહીં પડે, શાક કેમ બનાવવાનું ન ખબર પડે.
ના ના પડે. સિટી વાળો જને ખડ ખાતો હોય, શાકે ના ખાતો, ખડ ખાય, ખડ.
ખડ ખાય ભાઈ ખડ. આ દેહનું મોડલ છે.
ઘાસ ખાય, ઘાસ.
હારું હારું લે, ઉઠા ઉઠાવડો, સાફ કરો અહીંયા. મારે હજી બધું એડિટિંગ ફેડિટિંગ બધું પડ્યું અહીં. તો ફોન ને ફોન બેટરી ઉતરી જાય વારે ઘડીએ. નેટ ચાલુ હે ને? હા કેકડાબેન, તમે જોયું અમારી સામે બિચારી ભણવામાં કેટલું ધ્યાન દે છે. છોકરી હુકાઈ જવાની છે, હુકાઈ ગઈ છોકરી.
હું પેલા કાઢી ધોરી તો હેલા.
એટલે ધ્રુવભાઈ શનિવાર કરે તો જો તો ભજીયા ભજીયા ઉલારે. હા સારું નહીં, શનિવાર કરે ત્યારે નાસ્તા જ હોય. બપોરનો આરામ થઈ ગયો અને ચા આવી ગઈ. અને કેકડા બેન જોવો હતા આજે. હા આજ તો મજા આવી ગઈ, સ્કૂલે જવાનું નહીં એટલે નહીં. હા
અહીંયા મહેલ છે, અહીંયા એક મહેલ.
હા, હું પાછી બેઠી બેઠી રમે જો તો જો.
કેવું લાગ્યું કમેન્ટમાં કહેજો.
હા ભાઈ, આનું કહેજો કમેન્ટમાં ભાઈ કેવું લાગ્યું જો તો.
અહીંયા હે ડ્રેસિંગ ટેબલ, અહીંયા કપડાં હે, અહીંયા કપડાં ધોવાના.
હા હા અને બાર વરસાદ ચાલુ છે એટલે આ મેડમ અહીંયા બેઠા છે.
અહીંયા મહેમાન આને બેસે ને અહીંયા રસોડું ને રૂમ છે.
ઓકે. હમ અને ધ્રુવભાઈ નીંદર ખેંચે છે.
છે છે હવે આ
બરાબર.
પોતે ગઈ નહીં, આ ગયો તો હવે એને ટ્યુશન જવાનું. હજી અમારે મંદિરે જવાનું છે દાદાને મળવા.
એવું ના કહેતો, હું ટ્યુશન નહીં ગઈ, હું તો ગઈ જ છું.
કોણ? તું ગઈ હતી તો નિહાન નહીં ગઈ ને, આ તો બેઉમાં જાય. એટલે હવે જવાનું છે હનુમાન દાદાના મંદિરે.
એ તો
શનિવાર છે તો દાદાને મળી આવીએ, તો ચા પી નીકળીએ.
મળી આવજો.
અને વરસાદ ચાલુ છે.
કિચન હાલત બોલો, કિચન ઢીંગલા વાળો.
હે, કયું કિચન? હા,
હા, અને બોલું એ હાલો વાઘ વાઘ
કયો તારો ત્રાસ છે ને?
શું હે?
કયો વાક?
બોલો બોલો.
હા
હા,
આ વા ઉ આ ઉ દાદા ગબડો. ચલો ફટાફટ ચા પીએ ને કે ઠરી જાય. વાતાવરણ ઠંડુ થઈ ગયું, વરસાદ ચાલુ એટલે. ફાઇનલી આવી ગયા છીએ લાંભેલ દાદાના દર્શન કરવા. જોઈ લો અને દર્શન કરી લો. દાદાનું મંદિર નવું નિર્માણ થઈ રહ્યું છે, નવું આવું બનશે, જોઈ લો. બનવાનું ચાલુ જ છે ને હજી તો કામ ચાલુ જ છે. અને દાદા બેઠા છે વચ્ચો વચ્ચ વરસાદમાં, કામ ચાલુ જ છે. જય બજરંગબલી, જય શ્રી રામ. તો હજી બે વર્ષ થશે ચાલુ થયા નહીં, બનીને તૈયાર થાય બે વર્ષ થાય. આખું મંદિરનું કામ ઝડપથી ચાલી રહ્યું છે, વરસાદ છે તોય જોઈ લો. હાલો ગાઈસ, તો દુકાન બંધ કરીને આવી ગયા ઘરે. અને કેકડા બેન જોવો હતા છે ને મોજ આ લોકો. હા ભાઈ મોબાઈલમાં જો, મેં બપોરે કીધું આ ભાઈ મોબાઈલમાં હોય અને આ ભણવામાં હોય અને ઓલી ખાવામાં હોય અને મારે કમાવામાં હોય.
રોજે રોજ
ચલો ત્યારે જોઈ લઈએ. આજે શનિવાર હતો એટલે ખાવામાં સાબુદાણાની ખીચડી અને દૂધ કે દહીં જે હોય ખાઈ મસ્ત મજાનું આરામ કરીએ. અને વરસાદ ચાલુ હતો એટલે હું આજે વહેલો આવી ગયો, નકર સાડા નવ દસ વાગી જ જાય. એટલે આજે મેં કીધું હાલો જરાક વહેલા આવીએ, ફેમિલીમાં જરીક ટાઈમ આલીએ, બરાબર ને? કેવું રહ્યું ફેમિલીમાં ટાઈમ આપવો પડે કે ના આપવો પડે? કોમેન્ટમાં જણાવજો.
ચલો ભાઈ, જમીન છે ને હું અત્યારે ફટાફટ જમી લઉં, એ પછી હવે વિડીયો નહીં બનાવીએ, બાકી બધું લાંબો થઈ જાય વિડીયો, એટલે અત્યારે એડિટિંગ કરવા બેસી જાઉં. ચલો ત્યારે વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ક્યાંથી જોવો છો તમે તો એ જરીક મને એને કોમેન્ટમાં લખીને કહેતા જજો, એટલે મને આમ થોડુંક આમ છે ને પેલું પાવર રહે કે હા મારા વિડીયો જોવે છે ત્યાં બધા, એટલે મને ઉત્સાહ જાગી જાય એમ. બરોબર ને કેકડાભાઈ?